નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ વર્ષે દિવેલાનું વાવેતર ખૂબ જ વધારે થયું છે અને દિવેલાના પાકમાં વધુ ઉત્પાદન લેવા માટે દિવેલાને યોગ્ય પોષણ આપવું ખૂબ જ જરૂરી છે. અત્યારે લગભગ દિવેલાનો પાક ઘણા ખેડૂત ભાઈઓને ચાલીસથી પચાસ દિવસ અને અમુક ખેડૂત ભાઈઓને સિત્તેરથી એંસી દિવસનો થયો છે. તો આ સમયગાળા દરમિયાન આપણે દિવેલાના પાકને કયા ખાતર આપવા તેના વિશે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો તથા આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, તમારે દિવેલાનો પાક ચાલીસથી પચાસ દિવસનો થયો હોય તો દિવેલાના પાકને ચાલીસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ અને પચીસ કિલોગ્રામ પોટેશિયમ તત્વ પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે. તેના ઉપરથી આપણે ખાતરની ગણતરી કરીએ તો જો યુરિયા ખાતર આપવું હોય તો વીસ કિલો ચોવીસ ગુઠા પ્રમાણે અને યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર આપવું હોય તો ચુમ્માલીસ કિલો ચોવીસ ગુઠા પ્રમાણે આપવું. ખેડૂત મિત્રો, આ બંને ખાતરમાંથી જો યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો દિવેલાના પાક માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન તત્વની સાથે સાથે સલ્ફર તત્વ પણ હોય છે અને સલ્ફર તત્વ તેલબિયા પાકો માટે ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી બીજું ખાતર પોટેશિયમ માટે મ્યુરેટ ઓફ પોટાશ નવ કિલો ચોવીસ ગુઠા પ્રમાણે આપવું. જો ખેડૂત મિત્રો તમારે કપાસ સિત્તેરથી એંસી દિવસનો થયો હોય તો યુરિયા ખાતર વીસ કિલો ચોવીસ ગુઠા પ્રમાણે આપવું અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર ચુમ્માલીસ કિલો ચોવીસ ગુઠા પ્રમાણે આપવું. તો મિત્રો, આ પ્રમાણે તમે દિવેલાના પાકમાં ખાતર આપો અને ખૂબ જ સારું ઉત્પાદન મેળવો. અન્ય કોઈ દિવેલાના પાકમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જણાવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો તથા આ વિડીયોને લાઇક કરી લો.